પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાટડી વેપારી એસોસિએશન દ્વારા ઉમિયા કોમ્પ્લેક્સ ખાતે ચોરી બાબતે ફરિયાદ નોંધાવવા રજૂઆત કરવામાં આવી. ત્રણ ત્રણ દિવસ સુધી કોઈ પોલીસ દ્વારા કાર્યવાહી ન કરતા વેપારીઓમાં રોષ. પાટડી વેપારી એસોસિએશન પ્રમુખ રશ્મિભાઈ ઠક્કર, પાટડી ભાજપ મહામંત્રી ભરતભાઈએ પાટડી પોલીસ સ્ટેશન ખાતે પીઆઈને એફઆઈઆર નોંધાવવા રજૂઆત કરવામાં આવી.
અને રાત્રે જે સીસી કેમેરામાં દેખાય એ પાછા કોક વારમાં દેખાય છે. એ તપાસ આપણે થાય ને તો બજારમાં હા, પરિણામ લાવો સાહેબ, પરિણામ લાવો.
નહીં, તપાસ ચાલુ તપાસ ચાલુ જ છે. એ છે ને, અમે સીસીટીવી સવારે પરિણામ આવી જશે.
અને થોડું હોમગાર્ડને બજાર અહીં નહીં, એના બજારમાં સાહેબ થોડું મૂકવાની જરૂર છે સાહેબ. સમજ્યા?
પરિસ્થિતિ તો કાલની ઊભી થઈ છે.
જવાબ અમે આવ્યો એટલે જવાબદાર વ્યક્તિ.
ચોરી થઈને ત્રણ દિવસ થયા, રાત્રે ખાલી ઓફિસમાં નથી ગયા પછી કોઈ સ્ટાફ કે કોઈ અહીંયા કઈ આવ્યું જ નથી એમ.
પછી કહે કે ભાઈ, શું થયું કે શું નહીં થયું. દિવસે જ ખબર પડે ને, રાત્રે તો ના, કોને ત્યાં ચોરી થઈ હતી?
આ પાંચ જણાએ
પાંચ જણા.
હા, હું આવ્યો હતો કે નતો આવ્યો?
ના, કાલ ના, ત્યાં મારે
તમારે તમારે ત્યાં નતા.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.